ગીર સોમનાથ જિલ્લાની ઉના તાલુકાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટનો તોડકાંડ હવે રાજકીય રૂપ લઈ રહ્યો છે. ડિસેમ્બરના અંતિમ દિવસોમાં થયેલા તોડકાંડ મુદ્દે નક્કર કાર્યવાહી ન કરાઈ રહી હોવાનો આરોપ કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે લગાવ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એન.કે. ગોસ્વામી અને તેમના મળતિયાઓની તોડકાંડ જગજાહેર હોવા છતાંય કાર્યવાહી કેમ નહોતી થતી તેને લઈને પણ પુંજા વંશે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ ફરિયાદ નોંધાયા બાદ પણ અત્યાર સુધી એન.કે. ગોસ્વામીની ધરપકડ ન થવા મુદ્દે પણ શાસકો પર પુંજા વંશે પ્રચંડ પ્રહાર કર્યા છે.
સરકાર પાસે કે આ એન.કે. ગોસ્વામીને ઉના પીઆઈ તરીકે મૂકવા માટે પ્રથમ કોણે ભલામણ કરી? એસપીની અનિચ્છા હતી છતાં મૂકવા માટે કોણે દબાણ કર્યું, કોણે પ્રેશર કર્યું? અને એ મૂક્યા પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હતી ઉનામાં, એ જગજાહેર હતું. કોંગ્રેસને માની લો કે વિપક્ષ તરીકે રજૂઆત કરતા હતા તો સત્તા પક્ષના લોકો પણ જાણતા હતા. સત્તા પક્ષના લોકોને ખબર નહોતી એવું પણ નહોતું. સત્તા પક્ષના લોકોને ત્યાં સ્થાનિક લોકોને પણ મુશ્કેલીઓ હતી, છતાં પણ એ રજૂઆત કરી શકતા નહોતા. તો એ તપાસ કરે અને એ એન.કે. ગોસ્વામીની ત્યાં વતી છે, કોની ભલામણો થઈ છે, એ તોડકાંડ થયા છે તો કોની ભાગીદારી છે? આ આખે આખું કાળા ધંધાનું જે નેટવર્ક ચાલે છે એના મુખ્ય સૂત્રધારો કોણ છે? વલ્લી મટકા કોણ ચલાવે છે? દારૂના અડ્ડાઓ કોણ ચલાવે છે? કોણ દીવમાંથી દારૂ બારોબાર પસાર કરે છે? કોણ ગાડી દીવમાંથી પસાર થાય તો કઈ પોલીસની ગાડીનું પાયલોટિંગ કોણ કરતું હતું? કોણ હપ્તા નિયમિત ઉઘરાવતા હતા? એસઓજી ક્યાં હતી? એલસીબી ક્યાં હતી? સ્થાનિક પોલીસ ક્યાં હતી? સ્થાનિક પોલીસની ક્યાંય નહોતી ખબર? એના પોલીસની ડિટેલ કઢાવવી જોઈએ. જેમ એસીબીએ જે રીતે માની લો કે રેડ પાડી છે તો પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે તપાસ કરવાના ઘણા બધા માધ્યમો છે. એની તપાસ કરવા માટે સરકારશ્રીના ધ્યાને મેં દોરી છે, વહીવટી તંત્રને પણ દોરી છે.
આપના અનુમાન પ્રમાણે કોણ નેતા હોઈ શકે?
છતાં પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે 2 મહિના જેટલો સમય થવા છતાં આ તોડકાંડના મુખ્ય આરોપી જે એન.કે. ગોસ્વામી છે અને બીજા જે એસઆઈ છે, આ બેની હજી આજની તારીખ સુધી ધરપકડ કરવામાં આવી નથી.